અમારે હમણાં તો મહેમાન એમ એમ જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને આજ આપણે પણ મહેમાન જ આવે છે. અમારે હમણાં તો મહેમાન બહુ આવે છે. હમણાં એક દી આવ્યા હતા અને આજ પણ મહેમાન આવે છે. તો આજ મારા નણંદબા આવવાના છે. તો જો આપણે બધી સરસ મજાની રાંધવાની ને એવી તૈયારી કરવાની છે. ઢોરનું ને એવું બધું કામકાજ કરી નાખ્યું અને બાપુજી ગામમાં તેડવા ગયા છે, તો બસ હમણાં આવી જાય. તો હાલો ઠેઠ સુધી વિડીયામાં રહેજો ને આપણે હવે રાંધવાનું કામકાજ કરી દેવી ચાલુ. તો જો અમારા બેન આવી ગયા છે, અમારા બાપુજી તેડીને આવી ગયા છે. આવો આવો. આમ જો અમાર માહી બેન કે જય માતાજી, જય માતાજી કે.
બોલ જય માતાજી બોલ.
જય માતાજી.
જો અમારા દકા ભાઈ બધા આવી ગયા. જો
એટલે મોઢું બતાડ તારું એ ક્યાં આમ આમ શું આમ છે.
આ દકા નિધિ
નિધિ હાલી આ બહાર તડકો લાગ્યો છે તને.
જો અમાર બેન આવી ગયા છે. હજી અમાર ભાણી બેન એક હાલા આવે છે. લે એ હું આયણું. જો અમાર નિધિ બેન ને અહીંયા આવી ગયા છે, હાલા આવતા હતા. અને જો અમારા બાપુજી ઘોડિયું ફિટ કરે છે દકાન હુવારવા. આપણે રાંધવાની તૈયારી હાલે. જો બધી તૈયારી આપણે રાંધવાની થઈ ગઈ. હાલો તો રાંધવા માંડવી. જો અમારા રવિભાઈ પણ આવી ગયા છે. ગયા તા દકાનો દાખલો કઢાવવા જસદણ, એટલે એ પણ આવી ગયા છે ને બેઠા છે. અને અહીંયા અમારા માહી બેન ને જો અમારા બેનને બધા બેઠા છે અને અડદિયા ખાય છે. આવી જાઓ બધા અડદિયા ખાવા. જો લે માહી બેન ખાવ અડદિયા લ્યો.
આ ગાડી થઈ જશે અને ઘડી ઘાઘો નહીં થાય.
તો બધા બેઠા છે, રાંધવાનું બધું હાલે છે. એ માહી કેવા અડદિયા બન્યા?
હારા કે મસ્તી ના કે
પુસ્તક
જો મસ્તિકના બન્યા છે એમ કે.
કેમ ખબર?
હા બસ એમ એમ એમ.
નીક દે. હમ ખાઓ.
જો આપણે સરસ મજાના આજે ભજીયા બને છે. જો આ મરસાના છે, મેથીના બનાવ્યા, બટાટાના બનાવ્યા. બેન જો કાઢતા જાય છે, અમે બનાવતા જઈએ છીએ. આ બાજુ બધા બેસી ગયા છે જો ખાવા.
નિધિ બાપુ આવે છે. આ નિધિ ક્યાં વાળશો?
જો બધા બેસી ગયા છે ખાવા.
હું તો ફોટા પાડી નાખે આમાં. હું ક્યારેક બના મારી લે.
જો આ મરસાના બનાવ્યા સરસ મજાના.
ચલો કાઢી લો, સડી ગયા.
આને પછી વારે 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 મહેમાન આવે હે કે.
હા, અત્યારે જો લસણ ને મેથી ને કોથમીર ને એવું હોય ને એટલે આપણે ભજીયા જ બનાવી છીએ. અમારા બાન ડાયાબિટીસ છે એટલે બહુ ગળ્યું ન બનાવી.
આને શું લે હારવારી કરે છે?
એટલે કહો અમારા બાન પછી ખાવું ખાવું થઈ જાય એટલે પછી બહુ ગળ્યું ન બનાવી, એટલે આવું ખાય ને એટલે એને હાલે ને. સારું હાલો તો જો બનાવી નાખીને પછી ખાવા બેસવાનું. તો જો બધાએ ખાઈ લીધું છે અને આપણે ખાવા બેસી ગયા છે એવી. ને જો સરસ મજાના ભજીયા છે ને ત્રણ જાતના ભજીયા બનાવ્યા છે. જો આ છે બટેટાના ભજીયા, તો જો કેવા આ સરસ મજાના છે. અને આ છે મેથીના ભજીયા જો, અને આ છે મરચાના.
આ શિંગડા વાળા એમ જો.
તો જો આ સરસ મજાના છે. તો અમારી બેન કહે છે કે આ શિંગડા વાળા ભજીયા છે. એમ કે છે અમારી બેન, તમને ક્યાં શિંગડા દેખાય ભજીયા? જો પાછા દાંત કાઢે છે. આ બાજુ અમાર બા જો, અમાર બા તો
એના બાના ઘીરે શિંગડા વાળા બનાવ્યા હોય પછી આ ન બનાવે.
એટલે જો શિંગડા વાળા ભજીયા બનાવ્યા. સારું હાલો તો આવી જાવ બધાય ભજીયા ખાવા. અને જો આપણે શાક ને રોટલી ને ચટણી ને છાશ ને બધું છે, તો આવી જાવ બધાય ખાવા. હાલો તો ખાઈ લેવી. તો જો આપણે બપોરા કરીને બધા સરસ મજાના બેઠા જ જો.
માહી આવી ગઈ જા, વિડીયો બનાવ આવી ગઈ જા સોડી એ આવી ગઈ જા.
અહીંયા અમાર દકો જો રમેશ, અમાર માહીબેન રમાડે જો. અમાર ભાણું ભાઈ છે, પહેલી વાર અમારા ઘરે આવ્યા જો. એ દકા હશે અમારા ભાણું ભાઈ જો પહેલી વાર જ આવ્યા. તમે તમારું નામ શું? માહી. સારું નામ છે લ્યો માહી બેન. અમારે અમારો ભાઈ ખાય વેફર.
ગલડા વાળા.
અહીંયા અમારે નિધિબેન બેઠા છે જો. દુકાન રમાડી વિશે જો સરસ મજાના હવે બધા બેઠા છે એવી. અમારે બેન ને હવે તૈયાર થઈ જશે, હવે ક્યાં વ્યૂ આવશે.
લાલ જબલું જો નાર્યું.
તો જો તૈયાર થઈ જશે અને હવે નીકળવાના છે.
આ એમાં નાખી દો.
માહીબેન રોકાવું છે? હે માહીબેન?
રેડી.
જો આ બાજુ ગાડી એમની તૈયાર થઈ ગઈ છે, બધા બે હશે વ્યા જવાના છે.
હાલ હાલ હાલ. મેં તને લખાય.
ના ના હું નથી આવતી, તમે જાઓ. આવજો તઈ, રામ રામ કીજો બધાને.
તમે કહો ને આમાં.
તો જો મહેમાને જતા રહ્યા છે અને આપણે પણ મકાન એવું વાઢવાનું એવું બધું જવાનું છે. તો આ સાથે જ અમારો વિડીયો પણ પૂરો થાય છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લીજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી અને બાય બાય.